અલા, મારું ઉડશું, મારે તો માથું દુખે છે અને પૈસા ચોટ લાવું. છોકરાને એક તો વિવાહ પડ્યા છે. હવે છોકરાને કહું કે પોટલી પીવા તો દસ રૂપિયા તો આલે. એ છોકરા, ઓય આવજે, ઓય કિલે કેટલો રહી ગયો?
શું હે?
પોટલી પીવા દસ રૂપિયા આવજે.
મારા પૂંચી ખાવા નહીં હોય.
શું ભૂંજી ખા નહીં આલકી દસ રૂપિયા.
ફોન લાવજો મને.
ફોન પૈસા તો ના લઈ આલો ફોન.
ફોન લઈ આવો.
અલે આ પૈસા હોય તાણી લઈ આલું કે તું મને પોટલી પીવા દસ રૂપિયા.
કશું એ નહીં, પૂંચી એ નહીં, પૂંચી.
અલે આ દસ રૂપિયા કે મારે પોટલી પીવા આવશે એક તો. અલે કોને ફોન લઈ આલો તારા હજુ?
તમે સમજી ગયા કાકા.
અલે પણ શું આમ તું કોને ફોન લઈ આલો ઈ તો કે.
તમે સમજી કાકા, તમે શું મગજ કો?
અરે શું તાર મગજ કાધું? કોને લઈ આલો ઈ તો કે માર.
તમારા ના માતા.
કોને ફોન લઈ આલો ને કહેતો તો આજુ તું લે.
મા બહુ ને.
જી તાર હોવ.
મા બહુ.
હા અલ્યા, ચમ લઈ આલો એમ ફોન?
ફોન કરવા.
અલ્યા તું વાત મેલી, હવે તાર હગું થયું છે. અલે શરમ આવે તન? તું મારો આમ બોલી.
એ તો ફોન આવ્યો મને ફોન.
કશું નહીં લઈ આલો ફોન. એક તો નહીં લઈ આલો તું મને પોટલી પીવા દસ રૂપિયા.
ફોન લાવો. મા બહુ એમ કહેતી હતી કે મને ફોન નહીં આવતો, હાગુ તૂટી જશે.
અલે હવે મારે શું કરવું? બે બે વર્ષ તાર વિવાહ છે, હવે પૈસા ચોટ લાબા.
નકર હાગુ તૂટી જશે.
અલે હવે પૈસા ચોટ લાબા, બે વર્ષ છે તાર હગું. અલે હવે તાર વિવાહ છે, હવે પૈસા ચોટ લાબા.
ચોખ્ખી કા આપો શેટર બેસી માવો.
અલે શેતર ના વેખાય તો ખબર પડે ભાઈ. ખાવ છું
ફૂંચી.
એટલે શું આખરે ફૂંચી કરી ખાવ ખાવ છું ભાઈ.
શાક રોટલો, બાજરીનો રોટલો.
તો બાજી તો વાય છે.
એટલે આપણે બાજરી નહીં આવે, બાજરીનો રોટલો ખાશો.
એટલે કાકા વકન તો હું તો હેડી હેડી નાખ્યો, બાઈક લઈ આલો કોમ.
લે બાઈક શું લાયો? અમે દરરોજ યાદ અમારું અમને કશું નહીં થતું. તને આટલી જ આટલી જ જવાન ઉંમરે તને શું થાય છે?
ત્યાં તમે તો પહેલાનું ચી કાધેલું છે, અમે શું કાધેલું હોય?
આ તો તાર તાર હારી
મારે કાચી એ ભેંસ રા ભેંસ રાખતી ને એક બેટ ખવું થઈ ગઈ છે આખો દાડી.
પેટ કહું ના કે ભાવ ના કઈ સોડે કોણના પટ્ટાની.
એટલે બેટ ખવે જ છે તાન ખેતી કરતે જોર આવે.
તાર તો હજાર રૂપિયા તો આ પાંચ હજાર રૂપિયા કેટલા કે પાંચ હજારમાં મારા વિવાહ થયા હતા.
ઓહ, પોસ હજારમાં તો હાલ તો મને લાગે પોસ લાખ થઈ જાય.
ઓવે
હા તો વિવાહ કરવા હોય તો
લે પાંચ લાખ ની દસ લાખ થઈ જઈ. અને તારી વિવાહ આપણે કેટલા કેટલા રૂપિયા કરવાના?
એટલે પેલા હગુત કરાવો. એટલે કાકા મારે પાણી પીવું છે.
આ હેડ આ મગનજી ની લઈ જવું વારે હોય તો આલસી.
હગાની વાત તો કરો જ નથી તમે
હગું તો કરવાનું હે ને, વ્યાય કરવાના હે.
કરી રહ્યા.
જો તાર વહુની વાત નહીં લાવવાની, બે ટોટિયા બધી ઓયકન લબડાયો લેબડે.
એટલે આ શું કરો? આ વહુ વહુ શું કરો તમે?
અલા ઓન હાગુ કર્યું કે માર ફોન લાવવો હે.
એટલે એ શરમ આવે
આજે ફોન આગું કરી નાખ્યું, તારે નહીં કરવું?
તો તમે કરાવો તાણી કરું કરશું કે?
આજે
માર વહુ વાત કરે એવી કે માર વહુ ફોન લઈ આલો હે.
એટલે એ
જો આ તો ચેટલો તું જેટલા મારથી પોસ વર્ષ એનો હોય તો હગું થઈ ગયું.
તે તને તું જ ના પાડી, હાલ તું નાનો તો પાડતો.
લે તમે હગું કરાવો તાણી હગું થાય ગઈ.
અરે તો હગું બગું ભાડમાં હે
હા હાગુ માર ભાણમાં નહીં.
એટલે તમારા છોકરાનું થઈ ગયું લ્યો તાન.
તા તમે તો હવે
હા હા, હાગુ તો ભાણમાં નહીં પણ પોટલી ભાણમાં છે.
એટલે પોટલી
હા પોટલી
તો પોટલી છે ની પોટલી?
અમૃત
અમૃત વાળી ચો અમૃત
એટલે અમૃત ભગવાન જોડે હોય,
એમ તો કહું
અમૃત પીવો તમાર?
આમાં નહીં પીવું.
અમારે તો નહીં પીવું.
ભગવાન ભાઈ, ભગવાન ભાઈ.
તમે કદાચ થઈને ઝેર આલી તો તમે મરી જાય એમને એમ.
હા,
એ જે ના લો અમૃત પાવ.
પણ શાનું અમૃત પણ હતા તો એ અમૃત લાવો તમે.
અલ્યા તમને કાકુ આવ્યો. એટલે અમૃત એટલે શું?
પાણી લાવજી લે.
દારૂ.
એટલે એ પેલા ભત્રીજા, આ તો દારૂની વાત કરી.
અત્યારે
એટલે અમે દારૂ નહીં પીતા, કી વાત કરો તમે?
અરે તાર કાકો નહીં પીતા દારૂ?
આ દારૂ પીવા અમે ના, અમે પાણી પીવા, અમે પાણી પીવડાવો.
અમે કાકો પતિ તો કદી દારૂ નહીં. અમારા કાકાને એવું કહેતા ને કે મારા કાચીનું વખો પડાવશે બા વાર્યા.
અમે તો દારૂ રાખા, પાણી નહીં રાખતા. અમે અમાર બહેણીમાં દારૂ પડે, પાણી નહીં પડ્યું.
એટલે પાણી લાવવાનું હોય કે શું મસ્તી કરો?
પાણી લાવશો ને મને દારૂ બારૂની વાત નહીં કરવાની, તમે કહી દીધું દારૂ અમે નહીં પીતા.
આ તમારા છોકરાને વિવાહ તો બે વાર ગયા નહીં
હા
તો વિવાહ
તો હવે પૈસા ભેગા કરો દારૂ પીધા વગર.
અરે વાવ, તમને કાકુ એટલે દારૂ એટલે અમૃત થાય, એનાથી આપણે અમર થઈ જાવ.
શીખરે.
એટલે અમરનાથ છે ને હવેડા મારો હવેડા એમ તો દારૂથી
તમને કશું ખબર નહીં પડતી. એટલે અમર થઈ જાવ.
હવેડા મારશો. દારૂ પીવો તો વાત કરો તો તમે તો આવી શીખ ના લાય કોઈ.
એટલે મારી વાત સમજો અને આપણે બે દારૂ પીવો.
માર તો નહીં પીવો, તમારે પીવો તો પીવો, તો ગમે એટલો પીવો એટલો પીવો.
અમૃત
એ લે તું એ અમૃત પીવા માટે શું?
ના, મુરા પાણી અમૃત રાખી દીધું.
લે આ એ તમારો વાદે મને લાગે દારૂ પીતો કરી નાખ્યો અને હગું તૂટી જાય.
એટલે નહીં પીતો દારૂ આર્યો.
અને શું ફોનની વાત કરતા હતા કે ફોન લઈ આલવાના ને એવું કોક કહેતા હતા ને?
આ તો અમૃત છે.
અલે અરે એમ કહેતો કે મારા કાકા ફોન લઈ આલો.
ચમ એન લાવો હે?
ના હમ સમજી દો
યાર પાડ તો હતો ફોન.
ઓહ તારી તાર વહુ હાર લાવો એમ? અલ્યા શરમ કરી
મારું અમુક કે એવું.
એટલે એ પોતાના પૈસાથી વહુને ફોન લઈ આલે, પોતાના કાકાના પૈસા ના.
લે હે.
કાકો તો દારૂ જાય, કાકા જોડે કશું નહીં.
અલે મારો હપ્તો
અને હું તો
હું તો લુખ્ખો.
ભરવાનો હે લોન.
અરે હું તો મારા કાકા અમુક કદી પહેરવાની વાત ના કરું.
અને મારા છોકરાને હવે વિવાહ આવી છે, પૈસા ના દઉં?
તો પૈસા ભેગા કરો તે અમે શું કરવા કો પૈસા ભેગા કરો અમે તો.
પૈસા આ શું તમારા પૈસા નહીં ની?
હા હા પૈસા કી થોડા ઘણા
પૈસા તો અમારા ફાઈન નહીં, પણ એમ તો થોડી ના આજે પૈસા તો અમારા ફાઈન સી, પણ એમને એમ પૈસા ના લે અમે કોઈ
પૈસા લો.
પૈસા.
લે ભત્રીજા આપણે પાણી પીવા ખોટો આયા ની.
અરે સાચી વાત છે કાકા. હું શું કહું આ હવે એની જમીન સારી અને એકમ પાક સારું થાય.
મન
આ જમીનના આપણે પૈસા આપણે પાંચ લાખ પડ્યા, પાંચ લાખ તો નહીં હાલવા, પણ યાર દારૂડિયા છે, અઢી લાખમાં કે આમ પોહલીને લઈ રહેવી એમ તો કહું.
હા હવે યાર દર વર્ષે દસ દસ બોરીઓ તો ખાલી પેલું હારી શું બાજરી દસ બોરી થાય.
હાજી હાલો વાત કરો.
અને તમે પૈસા જોઈએ?
હા હા અમને પૈસા આલો કી.
એમને એમ પૈસા અમે ના હાલા ભાવ.
તો
પૈસા તો આલો, પણ જમીન બમીન અમને આલો કોક તો અમે આલો.
જમીન જમીન તો અમર હે.
જમીન આરી તમારે હાલવી? આરી હાલવી?
ચી જમીન કહો તમે?
આરી વળી
આરી જમીન ના મળે, બીજી જમીન હે અમાર આગળ.
તો બીજી ચી જમીન છે તમારે?
તો પૈસા શું તાની અમે મજૂરી કરેલા પૈસા તમારે મફત આવી દે?
તમારે તો પણ પેલા ખેતરવાળી કે પેલા ખેતરવાળી છે, એટલે એ જમીનને તો એક લાખ રૂપિયા કોઈ ના હાલે.
હા હા તો આરી જમીન આલો.
આ જમીને આ જમીનના મને લાગે પચાસ હજાર ભાવ છે, ઘણો નહીં,
એટલે પાછા આગળ ના આવી.
પોશ લાખ આવી પોશ.
તો હોય તારની બોલવાનું વચ્ચે બે બે લાખ
પાંચ હજાર ના હોય. એટલે
કેટલા હાલવા કઈ કહેજો.
રૂપિયા બે લાખ રૂપિયા આવી.
એટલે કાકા તમે આવજો, એટલે પહેલથી ચો આમ બે લાખનું કહી દો છો?
એટલે તો આપણે અઢી લાખ મને આલો તો પચાસ હજાર હું ઓછા કીધા એમ કે
એટલે પણ તમે લોસા મરાવો છો, જમીન હમણાં ખોવડાવજો.
નહીં ખોવાની, આજે જમીન લેવાની તું કીધું એટલે હવે લેવી જ છે.
હું શું કહું, આ અરે મગન કાકો એમ મને એમ નહીં, આપણે દારૂ પોટલી પવરાવી દેવી હોય,
તો હા પોટલી પીવડાવી જ પડશે તાની. એક પોટલી પીવડાવે ને નશો આવી જાય હવાનું.
પોટલી પવરાવડતા.
કાગળિયા ઉપર સહી કરાવી દે ને આપણું નામ કરાવી દે.
હા આપણે ભાઈ શું હતું હોય? એ શું
હા
અરે તમે અમને જમીન બતાવો એટલે ઘણા ભત્રીજો પૈસા લઈને આવે અમારા ઘરેથી, રોકડા પૈસા જમીન લેવાની છે.
હારું હાલો જમીન વતાડો. હારું એટલે છોકરા જમીન વતાડો હોય એમ.
પેલા
જો આ જોઈ આને લાઈની છે જાવ ને
હું પૈસા લઈને આવું.
હા
એટલી જમીન નહીં આલવાની, એમ પાછળ પેલી જમીન રહી ને એ બધી આલવાની છે.
તો અમને કેટલા મારશો તમે?
કેટલા તમે કેટલા હાલવાના આમાં? તમે કહો એટલા મમ્મી આલો.
અમે તો અઢી લાખ અઢી લાખ.
હા
એટલે યાર અઢી લાખની વાત કરી, પૂછવું પડશે હોય ને. શું શું વાત કરીએ, પૂછતા આવું.
હા નક્કી કાયદેસર નક્કી.
અલ્યા હોય તો હેડે એવું નહીં.
એ તને હો પણ લે તું બીજા
અલે અઢી લાખમાં.
અલ્યા શું અઢી લાખની વાત કરો?
હા ઈ તો આ જમીન અમાર પાછળ નહીં પડી આરી આ ખેતર એને આલવાના અઢી લાખમાં.
શું અઢી લાખની વાત કરો? હા, એ છે તમે હાલ દો જમીન.
તે પણ અમાર લેવી ભાઈ, તારે શું તું રાખી હોય હતી?
અલ્યા પણ તમે બંધ થો કે હાલ?
આપણે માલ લેવાની જમીન વાત કરી છે તું.
અલ્યા પણ તમે બંધ થો કે?
એટલે કાકા લાવ્યું પૈસા લઈને આવ્યો ના લ્યો તમારા
અલે તું બંધ થા, તો ખબર ના પડે.
અલ્યા હું હેડે બસ.
અમૃત.
લે આ વેચી તમે વેચી મારો જો.
તું ના એટલે તને ખબર પડે.
અમે વેચી મારશો.
આ આગેવાનને કહી દેવું પડશે.
અમૃત અમૃત લાવી તમારો
બરોબર
હા
અમૃત અમૃત
લો આ પીવો અમૃત. લે તું આખો તા કી તને ના ખબર પડે.
અમૃત
પીવો, માં પીવો.
ના ના પીવાય લે, આ તો સ્પેશિયલ ડોહા માટે દા કહુંબો હે કહુંબો.
ચાકુ હોય છે જાવ હોય છે સ્પેશિયલ ડોહા માટે અમૃત.
પીધું લે અમૃત હો, મજા આવી ગઈ.
કીધું
શું રઘુજી અમૃત પીવા તમે કેમ ના પીધું?
આ પેલો શું કહેતો તો અલ્પેશ ચો
અરે તું કે કે તમે તમ જમીન વેકો મૂકો, અમારી જમીન લેવાની તો તમે તું શું કરવા સડાવી એમ કહેતો તો અઢી લાખ.
અને જેટલા પૈસા કીધા તને? એટલે આ તમે ડોસા ચો મારો છો?
અને પણ ભત્રીજા તું શું કીધું તું
ભાઈ મારા હાથ જીવન
એટલે હું અઢી લાખનું નતું કીધું, એ તો કોક કરો દીધો અઢી લાખ સારો રે.
તો?
અઢી લાખમાં ચોઈ થયું આમ તો.
એટલે એ ભત્રીજા કુરું કુરું ઠબાઈ છું.
ઓવે તાન આ તો ચાલુ હતું ને પટ્ટી હું લઈને આવતો રહ્યો.
એટલે એ આ કશું થાય ના આના આપણે
એટલે આ કેમ દા- એટલે એ શું પીધું?
કોણ ચૂર્યું?
હા,
એટલે એ તો મને નહીં ખબર. લે હું તો પોઈન્ટ લે.
તો અમુક પૈસા કોક ના
એટલે એ તો કહુંબો હે
કાંબો
કામ બો
હોય, એટલે કહુંબો પીને કાઢ્યા એટલે મને લાગે બે ફોન થઈ જતા છે.
મગનજી
બે ફોન તો
અમૃત બીજ.
અમૃત અમૃત પાઈ તને તમે અને અમે અઢી લાખમાં મને જમીન આલવી ને તમારે.
હવે આરવાની અઢી લાખમાં જમીન
એ બધા છોકરા તમારે આ વાના કાગળી લેતા જા જમીનનો.
હું પૈસા પાછી આલ્યો હો કાલ, હાલ નતા.
ઓય
કાગળ જમીન બેકવાની.
એટલે
કાગળી લેતા
અસલ કાગળ
એટલે જમીનના
એટલે કાકા તો હા- અસલી ફૂલ થઈ ગયા.
એટલે તાની
એટલે મારા મનમાં કોરામાં શું હશે? આપણે શું પીધેલું હે?
ઉપર મેં થાપ છોડી દે.
એટલે એ એ તો કોઈ
તમે મને સાપ જમીન.
એટલે ખાલી છોડી દે
હા
આ આ તમારે ડોશી જોઈ છે?
ભડક્યા લાગે છું.
હા, માર ડોસી માર ડોસી મને મિલીને પિયર જતી રહી.
હા, એટલે તમે પણ અમૃત પીવો હતો, આ તો આપણે પાયો છે કે?
એટલે કોરો કોરો ઠબાયો તો તો
એટલે તમે એ કાકા શું
એટલે પણ આ તો બહુ બહુ સડી ગયો હે.
એટલે પણ અઢી લાખ સારું કેવાય. પેલા છોકરો કોઈ છોકરો ગોડો છે
એટલે એ બહુ ગોડો.
અને કોઈ ડોશી હોય ને તો પાછું ડોશી ના ગોઠી હારું નાખો કેઠા
ઓય બેહાડજે, ઓય બેહાડજે તું નહીં નાખો એટલે અમને એટલે અમને કોઈ ખાય તો આપણા માથે આવશે. એટલે હમણે
ઓય લે આ શું?
બે હોય કે આમાં બે હો
હા, મારા પૈસા
પૈસા.
એટલે તમે હવે પૈસા તમને પૈસા ખૂબ બધા આવી ગયા. અને હવે એટલે આ એ comedy કરી છે.
પૈસા મારા પૈસા, જમીન પૈસા,
એટલે પૈસા નહીં, અમે વહેલા છે.
મારા પૈસા,
સારું કર્યું કાકા, આપણે વખત હેડતા હેડતા પાણી પીવા આયા.
હા
આપણે હવે કેવી જમીન મળી છે કાલ
આપણે જમીન મળી ગઈ. હવે હવે આપણે તો લોટરી લોટરી લાવી દીધી એવું સમજવાનું.
લોટરી. અને આ તો રોડ ટચ જમીન છે પાઉ.
હવે અને જો પેલો પેટ્રોલ પંપ કે એવું કંઈક બનાવવાનું છે ને તો આપણા આપણા પાણ આવશે.
એટલે
આપણે કેટલામાં એ કેટલા વેચશે એ તો પછી વિચારશે. પહેલાં હાલ
ઓ તમે વિચારજો ને તાર હમણાં કશું.
મારા મારા પૈસા
પૈસા વહેલા હાલ દે. હાલ કાગળ એમ તમે અમને સહી કરી આલો.
મારા કાગળિયા.
તમે અંગૂઠો કરો કે સહી કરો?
હું હું અંગૂઠો કરું.
હા, અંગૂઠો કરો તો અંગૂઠો કરજો હો. એટલે ચાણ આવશે જ કરી રહ્યો.
હમ મારા પૈસા
તે પૈસા વહેલા હાલશે, હાલ નહીં લાવ્યો આ ભત્રીજો.
કરી શકે નહીં મારે જમીન વેકાંડી.
એટલે શું કારણ કહો મગન કાકા?
હા
કાળજામ પૂરેલી હતી શું જમીન હારી?
હા,
ચોકન હે, ચોકન હે કાળજુ જમીન તો દેખાતી
અલ્યા
ત્યાં ખબર ના પડે.
એટલે જમીન પણ આ પેલી કોરા હે.
હા, આ રી જમીનમાં કાઢજે
ના કાકા. હા, શું કહો? આપણે હારી નારી જમીન લીધી અને બીજું ખેતર છે એ તો આપણે એ લઈ રહ્યા આપ્યું રે.
હા હાલ નહીં, પણ હાલ તો આપણા પાસે તો પૈસા શું વચ્ચે તો બધા ખર્ચી નાખશે તો.
ના પૈસા.
સાચી વાત છે.
આ આ વાનો આપણે વાવો, પછી પૈસા મળે ને એમાં વાન બીજી જમીન લઈ રહ્યો.
પૈસા
એટલે વાબા નહીં લે કાકા, હમણાં આગેવાનની ખબર પડશે ને, આપણે બારે બાર કાલ ને કાલ સોદો કરી નાખો.
પેલા ક્ષેત્રમાં ગયા હતા, હવે હેડે આપણે ને.
અલ્યા હોત પડી ગઈ.
હા,
દાદાજી, આમ તો સાચી વાત છે.
માર તો સારું પાછું.
અલ્યા આગેવાન હેડો જલ્દી, હેડો જલ્દી હેડો.
એટલે પણ હકરી વાત તો કર.
અલ્યા કોક થઈ જાય, આનર થઈ જાય, હેડો જલ્દી.
એટલે આ તો કોઈ જમીન બીમી કોઈ ધરતીકામ નતો આવવાનો તે અનર થઈ જાય.
અલ્યા એ બધું જે તો લાગે તો ફટાફટ હેડજો.
એટલે શું ફટાફટ હેડો, હકરી વાત કર કી છોકરા.
આ મગન કોઈ એને જમીન વેચી મારી છે બધી.
એટલે શું વાત કરી?
ઓ જલ્દી હેડો.
આ પણ કના અંગાત વેસી છે, કોને વેસી?
અલ્યા એક જ નહીં ખાવા પડી જાય, હેડો કે હેડ.
એ જલ્દી હેડો
લે શું હટ હેડો.
અલ્યા હેડો ન કઈ એની બધી જમીન વેચી જાય.
હેડો હેડો.
લે પણ ઈ તું હકરી દે છોકરા, વાત હોભળી ના આય ને હમણાં આવ્યો.
એ મને તો કીધું કે અઢી લાખમાં વેચવાની. એટલે આગેવાન જલ્દી હેડો કે જલ્દી.
એટલે તમે આગળ થાત નહીં દેતા.
આ જોવો, આ જોવો હોય.
એટલે આ તો ફૂલ થઈને બેઠેલા લાગી. મત પૈસા
એટલે આ એટલે પેલું કોણ? એટલે આ તારી પેલો કાળો મોટો અલ્પેશ છું.
એ પેલો અલ્પેશ લઈને આવ્યો હે.
એટલે તો આગે
આગેવાન
એ બા આ કાકા ભત્રીજા, તમે હોય છે મગન કાકા ઘરે.
આ અરે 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 અરે
શું આગેવાન આગેવાન હા ઠીક.
આ હોય આ હોય આ હોય.
મત પૈસા.
અમા રઘુજી,
એટલે પણ આ તો ફૂલ થઈ જાય, અમે વાન બતાવતા હતા.
અમે મેલવા આગળ મેલવા હતા પેલે કેમ્પ ઓય
આપણે ન્યાયા પડ્યા હતા ફૂલ થઈ.
એ છોકરા, તું હોય આજે, તું હોય હતો તને ફૂલ થઈ ગયા હતા આજે.
ના
મત પૈસા,
એટલે ફૂલે તને શી ખબર આમ ફૂલ હતા.
ફૂલ આ કરછીનો જોઈ લો,
મત
લે
આરા કરછીનો કોક પાયેલું છે.
પૈસા.
કહુંબો છે, કહુંબો છે, કહુંબો હે.
લે લાવજો લાવજો.
અરે
એટલે પણ કહુંબાનો લોટો હે.
અલ્યા
એટલે કેમ આમ કરો કાકા?
લે આગેવાન ભારે ગયું.
હા હું
વાહ લે વાહ
દે
હું એ તાર
વાહ કાકા વાહ.
દે ભત્રીજા દે દે.
લે અરે પડ્યા.
લે પડ્યા.
લે લે ઉભા તો મગાજી
અલ્યા ઉભા તો અલ્યા તમે
બોલાજી
આગેવાન.
અલ્યા ભત્રીજા શું છે?
તમે શું દોઢ થાનું શું દોઢ થાનું આવતું હતું? બોલ મારો કાકા શાંતિ રાખો કે મને આપણે હમણાં પેલા પડી જાય.
અલ્યા રા
શું કહેવાનું હતું?
અલ્યા
દોઢ તારે શું હોય કઈ હબું થતું હતું?
અલ્યા પણ હું શું એટલે હમ એટલે આમ બહુ મૂચો કીધું
ક્યાં નતું
એટલે આરો કાકા પધરી જાય જાણો ને આરો જ નડતો હોય ભમરાળો.
છે. અલ્યા મૂચો ના નડે છું તો બીજી તો
અરે એક તો કાકા તમે ભમરાળા પહેલથી વિચારતા હતા કે આપણે એક કરોડમાં જમીન વેચશે હું આમની તેમ.
એટલે પણ આ ચોથી
હું
એ એ અમા અમા
મર્યો.
એ આગેવાન
અમા એ ઓય બેહારો.
શું
અરે મને મારી બે ભેગા થઈને.
આ બોલો આ કરશે હું હુંજો ખબર પડી ગઈ શેના વાળો છે મને.
જોઈ નહીં માર્યો.
એટલે આ તો કહુંબા વાળો છે ને વાળો છે.
લે શું કંબા વાળો છે એટલે આ તો દારૂ.
લો લો મેકો મેકો.
આગળ રાખો
મત પૈસા.
એટલે શેના પૈસા?
લે
જમીન ના પૈસા. શું જો પણ છોકરો
એ બંધો
આગેવાન આરે મને મારી જાય બે બે થઈને.
લે ના કયો માર્યો?
નહીં મારે જોઈ
અને તમે ગોમો બહુ આઈ લાગ થયા હો.
કશું હાઈલાઇટ નહીં થયા. અમે હાઈલાઇટ કયો થયા? અમે તો આગળ લાઇટ નહીં, લાઇટ નો તબલો આર્યો.
એટલે આ તમે એમને મસ્તી કર્યા રાજો અને તમે કેમ જમીન લેવાળી કરતા હતા દારૂ કોઈ
લે એટલે આ તો બાપડા હું કહું છું ને એમ પડ્યા હતા અમે બે.
નહીં જોઈ, અમે તો દારૂ પાયો હે.
નેડિયા પડ્યા હતા ફૂલ થયા.
બારો બારો હું એ છોકરા સાથે એ છોકરા
આ આ- આ કરશો ને કરશો કરશો તો એન છોકરાનો હે.
અને આગેવાન હમુ આખરી જા ઉત્તર આલો.
આ પણ હું ભાડા અને આમ આ હું ભાડાનું શું?
હા,
હું આટલે ઊભા થાય ભાડાનું શું?
છોકરો ખોટું ના બોલે કદી. શું હે?
આ છોકરો કાળો મૂઢો છે.
એટલે કાળ મુઢો તો તમે કોને કહો?
અલે તાર બાપ આ આ જો ના આવ્યો છોકરો.
હું હું તો
એ છોકરા, તને વાત કહું, આ બધું તાર કાકા ગા શું થઈ રહ્યું? તું ક્યાં હતો?
આ હાલું શું આવ્યું? આમાં કોઈ તો આવી ગયો.
પણ ઉભા રહો કે આમાં.
લે કશું નહીં ભયા.
અલે કઉંબો કઉંબો.
શું કહ્યું તું? કાઉ બોલ કાકા નાખો.
લે પણ અમે નહીં લે, આ તો તમારો કરશો નહીં.
એટલે યાર,
ઉવા અમાર લાવી દેજો. આ જારમાં લાવી દે.
લે કરશો.
પૈસા.
લે કાકા કરશો પેલા પટ્ટી વાળાનો છે, હમણાં આપણને
એટલે કાળક્યો છે.
લે અલે આર્યા મારશી હમણાં ભટ્ટી વાળા તો આપણે આપણા ઘરે જ ચાલજે, પણ આર્યા મારશી હમણાં તો જાહા આપણે.
મારશે, હમણાં લઈ જવાનું. એટલે આગેવાન અમે કશું નહીં કર્યું, આ તો બાપડા પડ્યા છે, તમે દયા કરી.
તો નેડિયા પડ્યા તો અમે લાયા હોય તમને દયા કરી અમે કે આર્યા અમે કીધું કે રાતના કોઈક જાનવર બાનવર આવશે ને
લે શું ન્યાણીયમ પડ્યા હતા?
આ મને ચો ખબર હતી કે દયા ડાચીને ખાય.
તો. હા
લે શું તૈયાર ડાચન ને ખાય? તમે આમ કોક પાડી છે ને અને જમીનમાં સહી કરી કાગળ જોઈ મેલ્યો કાગળ.
અરે તમે.
કાકા બે મિનિટ હમણાં.
લે પાડો.
હા, મારું C H K K Indian. હા.